મુખ્યમંત્રી ભાઈ શ્રી વિજયભાઈ, અખિલ ભારતીય કોળી સમાજના અધ્યક્ષ અને ગુજરાત સરકારના મંત્રી ભાઈ શ્રી કુંવરજીભાઈ, કોળી સમાજના સૌ પૂજ્ય સંતો, કોળી સમાજના સાંસદો, ગુજરાતના મંત્રીમંડળના કોળી સમાજના વરિષ્ઠ નેતાઓ અને કાર્યકારિણીના સૌ સદસ્યો, અખિલ ભારતીય કોળી સમાજ મહાસંમેલન અને સન્માન સમારંભના આ પાવન અવસરે વિશાળ સંખ્યામાં સૌરાષ્ટ્ર, ગુજરાત અને સમગ્ર ભારતભરમાંથી પધારેલા કોળી સમાજના ભાઈઓ બહેનોનું હું હૃદયપૂર્વક અભિવાદન કરું છું અને ગુજરાતી તરીકે આવકારું પણ છું. દેશમાં કોળી સમાજની વસ્તી મોટા પ્રમાણમાં છે. દેશની પ્રાચીન સંસ્કૃતિ પૈકીની એક જ્ઞાતિ એટલે કોળી જ્ઞાતિ. કોળી સમાજ મુખ્યત્વે મહારાષ્ટ્ર, ગુજરાત, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કર્ણાટક, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ જેવા અનેક રાજ્યોમાં પથરાયેલી છે અને વિશાળ સંખ્યામાં છે. મહારાષ્ટ્રમાં કોળી જ્ઞાતિ દરિયાકાંઠાના વિસ્તારમાં સ્થાયી થયેલી છે. આમ તો એમને મુંબઈના મૂળ વસાહતીઓમાંના એક છે એમ માને છે. પ્રાચીન મુંબઈના સાતે ટાપુઓ પર કોળી જ્ઞાતિનો પ્રથમ વસવાટ હતો. હવે તો મુંબઈ ચારે બાજુ ફેલાયું છે, પરંતુ કોળી જ્ઞાતિ મહારાષ્ટ્રની પ્રાચીન જ્ઞાતિ પૈકીની આદિ વસવાટ ધરાવતી જ્ઞાતિ છે. ગુજરાતમાં કોળી સમાજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, દરિયાકાંઠો આ વિસ્તારોમાં સ્થાયી થયેલો છે. ભારત બહાર બ્રિટનમાં કોળી સમાજની બહોળી વસ્તી છે, જ્યાં તેઓ માંધાતા સમાજના નામે ઓળખાય છે. કોળી સમાજની ત્રણ વિશેષતાઓ ઉડીને આંખે વળગે. એક તો ખૂબ મહેનતુ લોકો. સૌ કોઈ તમે જોજો, કાંઈ ને કઈ મહેનતનું કામ કરવામાં સંકોચ ન કરે, પાછી પાની ન કરે, જેને કહીને કાળી મજૂરી એ આ સમાજમાં જોવા મળે. બીજી વિશેષતા છે આ સમાજની અંદર એક સામાજિક એકતા. એમની જે સામાજિક સ્વભાવ છે એટલે એક સોશિયલાઇઝ સોસાયટી. સમાજનો કોઈ વ્યક્તિ દૂર સુદૂર પર માંદો પડ્યો હોય, નાનકડી આફત આવી હોય, તો આપણો આખો સમાજ ઊભો થઈ જાય, એની જોડે આવી જાય, એના સુખ દુઃખની ચિંતા કરે. અને જે સૌથી મને ગમતું કામ છે અને જેના માટે અમારા કુંવરજીભાઈ તો સાથે હું વર્ષોથી આ બધી વાતો કરતો, ઘણા બધા વિષયોની ચર્ચા કરતો, ભાજપના કોળી સમાજના આગેવાનો પર જોડે પણ ઘણીવાર વાતો કરતો.
અને એ મને ઉડીને આંખે વળગે છે, કોળી સમાજની જે યુવા પેઢી છે એના મનમાં એક વિકાસની ભૂખ છે. અને એવું સમજાયું છે કે અત્યાર સુધી આ સમાજને ખાલી વોટ બેંકના રાજકારણમાં ઉપયોગમાં લેવાયો. ઘણા ગાંઠિયા લોકોનું તો જરા સ્થાન બની ગયું, પણ આ સમાજના વિકાસ માટે આ સમાજની સામાજિક સુધારાની જે ભૂખ છે, જે આવશ્યક છે, તે વિષય અગાઉ આટલા મોટા પાયા પર વિચારણા થઈ હોય એવું મારા ધ્યાને નથી આવ્યું. અમારી સરકારનો જ્યાં સુધી સવાલ છે, કોળી સમાજ ઉપરાંત એવા તમામ પછાત વર્ગોના ઉદ્ધાર, વિકાસ અને પ્રગતિ માટે અમે કાર્યરત છીએ, પ્રતિબદ્ધ છીએ. ગુજરાતમાં કોળી સમાજની નોંધપાત્ર વસ્તી છે. આપણે કોળી સમાજ આર્થિક રીતે પગભર થાય અને તેના સામાજિક રાજકીય હક માટે જાગૃત થાય અને સંગઠિત બને એ માટે આવા સંમેલનનું આયોજન થવું જોઈએ. અને એવું જોવા મળે છે કે આપણા કોળી સમાજનો એક હિસ્સો શિક્ષણમાં પાછળ છે. આની સીધી અસર નોકરી, રોજગાર એના માટે તકલીફ પડે છે. એ આપણા બધાની સામૂહિક જવાબદારી છે અને શિક્ષણ ક્ષેત્રમાં ઘણું કામ કરવું પડશે અને આગળ આવવું પડશે. અને આપે જોયું હશે, આપણા ત્યાં પણ નાના નાના તમે સમાજો જુઓ, જે સમાજના આગેવાનોએ સમાજમાં શિક્ષણની હલેક જગાવી, દીકરીઓ ભણે, દીકરા ભણે, ભણવા માટે વ્યવસ્થા ઊભી કરી, સમાજે ઊભી કરી, અને એના કારણે 10-15 વર્ષના ટૂંકા ગાળામાં સમાજની આખી સ્થિતિ બદલાઈ જાય છે, સામાજિક જીવન બદલાઈ જાય છે, પ્રતિષ્ઠા વધતી જાય છે. એના મૂળમાં ઘેર ઘેર ભણતર, ઘેર ઘેર શિક્ષણ. માત્ર 5-15 લોકો ચૂંટાઈ જાય, પદ પર બેસી જાય એટલું પૂરતું નથી. આપણા હકોની જાળવણી માટે રાજકીય પ્રતિનિધિત્વનું મહત્વ છે જ, પરંતુ સમાજમાં શક્તિ તો જ આવે કે આપણે શિક્ષણમાં ભરપૂર ધ્યાન કેન્દ્રિત કરીએ. સરકારની વ્યવસ્થાઓનો લાભ લઈને જ કરવાનું છે, એમાં નવું કઈ કરવાનું નથી, પણ એની પાછળ પડવું પડે. તમે વિચાર કરો, દિવાળીમાં હું દિવાળી ઉજવવા માટે એકદમ સરહદ ઉપર જ્યાં આપણા જવાનો હોય ત્યાં જતો હોઉં છું. મને આનંદ થયો કે ત્યાં એક જવાનીઓ ગુજરાતી મને મળ્યો અને એ ભાવનગર બાજુના કોળી સમાજનો હતો. મને આનંદ થયો કે શરીર આટલું મજબૂત બાંધાના, આપણા કોળી સમાજના ભાઈઓ બધા મજબૂત બાંધાના, આ મજબૂત બાંધાના ભાઈઓ આવા યુનિફોર્મ ફોર્સીસમાં કેટલી બધી તાકાતથી ઉભા રહી જઈ શકે. અને એટલે હું કહું છું કે શિક્ષણ એને આપણે મહત્વ આપીએ અને મને વિશ્વાસ છે કે આપણા યુવકોને રોજગાર અને નોકરીની તકો પ્રાપ્ત કરવામાં આપણે સૌએ મદદ કરવી જોઈએ. સમાજના છેવાડા સુધી શિક્ષણના અવસર પ્રાપ્ત થશે તો સમાજ પૂર રફતારે આગળ વધશે. શિક્ષણ હશે તો પ્રતિષ્ઠિત નોકરીઓમાં જવાનો અવસર મળશે, સમાજની અંદર એક નવી પ્રતિષ્ઠા ઊભી થશે, નવું વાતાવરણ મળશે. અને આ પ્રસંગે કોળી સમાજનું પ્રતિનિધિત્વ કરતા અમારા મિત્ર ભાઈ શ્રી કુંવરજીભાઈ બાવળિયાનું અખિલ ભારતીય કોળી સમાજના અધ્યક્ષ તરીકે અભિવાદન થાય, મારે માટે પણ ગર્વની વાત છે. હું પણ અભિવાદનમાં ભાગીદાર બનું છું અને એમને અને એમની આખી ટીમને, એમની મહેનતને હૃદયપૂર્વક બિરદાવું છું. કુંવરજીભાઈને ખૂબ ખૂબ શુભકામનાઓ અને ગુજરાતના અને દેશભરમાં પથરાયેલા કોળી સમાજનું જેટલું જલ્દી કલ્યાણ થાય, જેટલું જલ્દી શક્તિશાળી બને, એના માટે આપણે બધા સહિયારો પ્રયત્ન કરીએ. મારા તરફથી હંમેશા આપ બે ડગલા ચાલશો તો હું ત્રણ ડગલા ચાલવા તૈયાર છું, પણ આપણે મળીને આપણી આંખો સામે આપણી આવનારી પેઢીને તૈયાર કરીએ, આવો એક સંકલ્પ લઈને જઈએ તો આજનો અવસર દીપી ઉઠશે, બહુ રૂડો લાગશે. મારી તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.